અહીં આપણને પ્રતિવિધેયનું મૂલ્ય શોધવાનું છે કે cos inverse cos thirteen pi by six. તો યાદ કરો વિદ્યાર્થી મિત્રો, કોસ ઇન્વર્સનો વિસ્તાર, કોસ ઇન્વર્સનો વિસ્તાર છે જીરો થી એકસો એંસી, જીરો થી પાઈ, પરંતુ આ ત્રીસ ગુણ્યા તેર, તેર તરી ઓગણચાલીસ એટલે ત્રણસો ને નેવુંનો ખૂણો છે. પરંતુ કોસ ઇન્વર્સનો વિસ્તાર જે છે જીરો થી એકસો એંસી હોય, જે આપણને અહીં આપેલો છે એ જીરો થી ત્રણસો સાહીઠ ને પ્લસ ત્રીસ. ચરણ તો એમાં જ આવે છે, પરંતુ ખૂણો તો કંઈક વધારે છે ને. આપણે જીરો થી એકસો એંસીમાં જ લાવવાનો હોવાથી આપણે તેર પાઈ બાય સિક્સ જે છે એને two pi plus pi by six લખો તો તો છ દુ બાર પાઈ વત્તા પાઈ તેર પાઈ બાય સિક્સ લખી શકાય ને, બરાબર છે. તો આ રીતે thirteen pi thirteen pi by સિક્સને two pi plus pi by six લખીશું, જેમાં ટુ પાઈ પ્લસ તો ટુ પાઈ એટલે ત્રણસો સાહીઠ પ્લસ એટલે ચરણ પહેલું, પહેલામાં કોસ ધન હોવાથી આપણે એવું લખાય પ્લસ કોસ અને આ થીટા, બરાબર છે. ટુ પાઈ પ્લસ થીટા એટલે પ્લસ કોસ થીટા. તો આમ કોસ ઇન્વર્સ કોસ કેન્સલ, કારણ કે થીટા કોસ ઇન્વર્સના વિસ્તારમાં છે. તો આ રીતે cos inverse cos pi by સિક્સને આપણે પાઈ બાય સિક્સ લખી શકીએ છીએ. ક્લિયર છે? તો આ આપણું મૂલ્ય મળે.